નમસ્કાર મિત્રો, આપણે ફાઇનલી બીજે દિવસે વીડમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે વીડમાં પહોંચી ગયા છીએ. ભૂરી કે આપણે બર્તન લેવા આજે પણ જવું છે. આપણે ભૂરી હારે આવી ગયા છીએ વીડમાં ને આપણી હારે આપણે યુવરાજભાઈ પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો.
મિત્ર, આજે આપણે પાછા બીજા દિવસે પણ વીડમાં આવી ગયા છીએ બર્તન લેવા. બર્તનનો ભારો બે બથું ઓછા રહ્યા છે, જોઈ શકો છો. આ હુકા બર્તન છે અને અમે, હું, મારા ઘરના, મારા જેઠાણી અને મારો ભત્રીજો, અમે ચારે પણ આજે પણ પાછા વીડમાં આવી ગયા છે બર્તન લેવા.
મિત્રો, તમે જોઈ શકો છો, ભૂરીએ ભારો કરી રહેવા આવી છે. ભૂરીને ભારો થઈ ગયો છે.
હવે ખડકવાની તૈયારી છે અને ઘરે જવાની પણ તૈયારી કરવી છે. ભારો થઈ ગયો છે, બસ ખાલી ખડકવાનો જ છે, પછી અમે ઘરે જઈ એકવી છે ભારા લઈને. તમે જોઈ શકો હો.
મિત્રો, તમે જોઈ શકો છો, ભૂરી હવે ભારો કરી લીધો છે. ભારો ખડકીને હવે અમે પછી ઘરે નીકળીએ. જોઈ શકો છો તમે મિત્રો.
ભારો કરતા કરતા થાકી રહ્યા હેવી, એટલે હવે પાણી પીવાનું જ છે.
મિત્રો, જો ભૂરીએ આટલા બર્તન લીધા છે અને હવે તરસ પણ લાગી જઈ છે, એટલે ભૂરી પાણી પીવે છે. તમે જોઈ શકો છો
આ પાણીની બોટલ એક હારે લાવી છીએ અમે, તરસ લાગે એટલે પીવા થાય, ઘરેથી લાવી છે એટલે ઘરે પોગી જ આવી છે.
ઘરેથી.
એક બોટલ અમે ઘરે ઠેઠ પોગી જાય, પાણી એકવાર પી લેવી તો આ બપોર સડી જાય છે.
તમે જોઈ શકો છો, ભૂરીએ ભારો ખડકી રહેવા આવી છે અને અહીંયા આપણા ભાભી પણ ભારો ખડકે છે. એને પણ ભારો ખડકી લીધો છે. તમે જોઈ શકો છો.
હાલો, આપણી મોય થઈ જાય છે તૈયાર અને હવે આપણે ભારો પણ થઈ ગયો છે. હવે ઘરે જવાની તૈયારી કરવી છે. બપોર સડી ગયા છે, પણ 1 વાગશે ત્યાં ઘરે પહોંચી જઈશું. અને અમારે બે દેરાણી જેઠાણીને પણ ભારો થઈ ગયો છે, હવે તૈયાર કરવી છે. આ છે મોય આપણી, જોઈ લો. હવે ઘર તરફ નીકળવી હી ભારા છડીને.
મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે વીડમાંથી અને 12 વાગી ગયા છે. હવે ભૂરી જમવાનું બનાવે છે. ચાલો જોઈએ જમવાનું બનાવી નાખ્યું કે નહીં. મિત્રો, તમે જોઈ શકો છો ભૂરીએ રોટલા બનાવી નાખ્યા છે, રોટલા અને શાક તમે જોઈ શકો છો. શું શું જમવામાં બનાવ્યું?
બાજરાના રોટલા અને બટાકાનું શાક
બની ગયું?
બની ગયું કમ્પ્લીટ. હવે બસ બપોરા કરવાના છે. રોટલા સડી ગયા છે.
ભૂખ લાગી બહુ.
હવે રોટલા સડી ગયા છે અને આ તાવડી પણ ઉતારી લીધી છે. કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે કે હવે થોડીક સાસ ફેરી અને બસ બપોરાની તૈયારી કરવાની છે.